નમસ્કાર, મારું નામ ફિરોઝ મોયડા. મુન્દ્રામાં એક્સિસ બેંકની બીજી બ્રાન્ચ, જેવી રીતે કે કસ્ટમર સર્વિસ સેન્ટર આપણે મુન્દ્રામાં ઓપન કરેલું છે. અહીં એક્સિસની બધી સુવિધાઓ છે એક્સિસ બેંકમાં આપણે પ્રોવાઈડ કરીએ છીએ, સેમ સર્વિસ આપણે કસ્ટમર સર્વિસ સેન્ટરમાં પ્રોવાઈડ કરશું. જે સુવિધાઓ તમને એક્સિસ બેંકમાં મળે છે, સેમ સેવા તમને કસ્ટમર સર્વિસ પોઈન્ટમાં મળી રહેશે. જેવી રીતે કે સેવિંગ અકાઉન્ટ છે, કરંટ અકાઉન્ટ છે, સેલરી અકાઉન્ટ છે, એની સાથે જ ક્રેડિટ કાર્ડ છે. ક્રેડિટ કાર્ડની life time free credit card પણ આપણે અહીંથી પ્રોવાઈડ કરીએ છીએ. એની સાથે સાથે ઇન્સ્યોરન્સ છે, જનરલ ઇન્સ્યોરન્સ છે, લાઈફ ઇન્સ્યોરન્સ છે, વ્હીકલનું ઇન્સ્યોરન્સ છે, two wheeler, four wheeler, commercial vehicle, એ બધા ઇન્સ્યોરન્સ પણ આપણે અહીંથી પ્રોવાઈડ કરી રહ્યા છીએ. એની સાથે જ આપણી core product personal loan, personal loan છે, બિઝનેસ લોન છે, હોમ લોન છે, મોર્ગેજ લોન છે, એની સાથે જ યુઝ કાર લોન છે એન્ડ ન્યૂ કાર લોન છે, કોમર્શિયલ વ્હીકલની લોન છે, એ બધી લોન્સ આપણે અહીંથી પ્રોવાઈડ કરી રહ્યા છીએ. અમારું એડ્રેસ છે રાજકૃપા કોમ્પ્લેક્સ, મહાવીરનગર, બારોઈ રોડ, એક્સિસ બેંકની સામે, મુન્દ્રા, કચ્છ.